DNTV, a leading local news channel of Vadodara.
નેત્રંગ જીન કમ્પાઉન્ડ ખાતે નાંદી ફાઉન્ડેશન દ્વારા દીકરીઓ માટે તુફાન ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. નાંદી ફાઉન્ડેશન પ્રોજેક્ટ નન્ની કલી હેઠળ દીકરીઓ માટે તુફાન ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું. આ તુફાન ગેમ્સમાં નેત્રંગ, વાલિયા અને ઝઘડિયા એમ ત્રણ બ્લોકમાં એએસસી કક્ષાની સ્પોર્ટ્સ સ્પર્ધામાંથી પસંદગી પામેલી નન્ની કલીઓ માટે આ તુફાન ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તુફાન ગેમ્સમાં 120 જેટલી બાળાઓએ ઉત્સાહભેર ભાગ લીધો. રમતનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે વિવિધ આઉટડોર રમતો રમવાથી બાળકોમાં શારીરિક અને માનસિક વિકાસ થાય છે. રમત રમવાથી સમૂહ ભાવના તેમજ ખેલદિલી જેવા ગુણોનો વિકાસ થાય છે. આ તુફાન ગેમ્સમાં નાંદી ફાઉન્ડેશન દ્વારા ચાર અલગ અલગ રમતો જેવી કે 50 મીટરની દોડ, સ્ટેન્ડિંગ લોંગ જમ્પ, સહન શક્તિ દોડ અને શટલ રન જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. આ રમતના અંતે ઉપસ્થિત મહેમાનોના હસ્તે વિજેતા નન્ની કલીઓને પ્રમાણપત્ર, બેઝ અને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ પ્રસંગે નન્ની કલીના પ્રોગ્રામ ઓફિસર સંગીતાબેન રથ, સ્પોર્ટ્સ વિભાગના કરણજીત, સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખ, પત્રકાર બ્રિજેશ પટેલ, માજી સરપંચ બાલુભાઈ વસાવા, પ્રતીક પ્રજાપતિ, વિજય વસાવા, ભાવનાબેન પંચાલ, પ્રકાશ વસાવા તેમજ નાંદી ફાઉન્ડેશન સીએ બહેનો અને આ તુફાન ગેમ્સમાં ભાગ લેનાર નન્ની કલીઓ ઉપસ્થિત રહી હતી.
नमस्कार, मेरा नाम करमजीत है। मैं नांदी में as a sports core team काम कर रही हूँ और ये लोकेशन जो है जम्बूसर और नेत्रांग गुजरात की, ये मुझे मिली थी सुपरविजन के लिए। और यहाँ का जो अनुभव है बहुत ही अच्छा रहा, क्योंकि यहाँ की जो नन्ही कलीज है, यहाँ की जो टीम है बहुत सपोर्टिव है, बहुत हार्ड वर्किंग है। बच्चों ने बहुत ज़्यादा अच्छा परफॉर्मेंस किया और अभी तो हमने रिजल्ट भी देख लिया इन बच्चों का। तो ये जो 120 नन्ही कली यहाँ पे आई हुई थी, तो ये अपने विलेज में से निकल के आई थी, सिलेक्ट होके आई थी। 6000 के आसपास नन्ही कलियों ने विलेज में काम किया था, स्पोर्ट्स किया था, तो उसमें से ये निकल के बाहर आई है जो हमारे पास क्रीमी लेयर है। और आगे नेशनल होएगा तो इनमें से फिर सिलेक्ट होके आगे जाएंगी। और मैं उम्मीद करती हूँ कि आप लोगों की सपोर्ट हमारे साथ ऐसे ही रहेगी तो हम आगे भी ऐसे ही करते रहेंगे। जो हमारा स्पोर्ट्स है, वुमेन्स एम्पावरमेंट है, उसको ऐसे ही सपोर्ट करते रहेंगे। Thank you.